હવે ઘરે શોપિંગ કરીને છોકરાને એન્જોય કરાવીને ને રસોઈ બનાવવાની તૈયારી છે. આજે પાર્ટી છે, નરસિંગાનો ખીમો ને તુરિયાનું શાક જે મેં અહીંયા મિક્સરમાં દળીને એકદમ રેડી કરી નાખ્યું છે. તો એમાં હું હું નાખ્યું છે હું પણ એ પણ તમને આગળ બતાવું. તેલ નાખવાનું, પછી જીરું, પછી લસણ ને આદુ ને એને પછી થવા દેવાનું થોડીક વાર. પછી ઉકેલી ડુંગળી બે કરી, પછી ડુંગળી પાકી જાય એને થોડીક પાકવા દેવાની થોડીક વાર. પછી એમાં નાખવાનો મસાલો, પછી એને સરખી રીતે મિક્સ થવા દેવાનું, પાકવા દેવાનું અને પછી નાખવાનું છે ખીમો. હવે જાય છે ખીમો એમાં, જોઈ શકો છો.
બસ.
હવે એને સરખી રીતે મિક્સ કરવાનો. મિક્સ થઈ ગયું.
તમારે હું જોઈશ?
ચાલો, આવી રીતના મિક્સ કરવાનો એને, જોઈ શકો છો. હવે એકદમ એકદમ છૂટું થઈ જાય, આખી ટોપી જામ ભરાઈ જાય. ને આજે રોટલાનો પ્લાન છે બારોબર દેશી ચૂલા ઉપર, એ પણ તમને આગળ બતાવવામાં આવશે. બને છે તુરિયા, તુરિયાનું શાક. શનિવાર લેતા હોય, ખાતા હોય ને એના માટે.
એમાં હું ઇન્ગ્રીડિયન્ટ નાખે?
એમાં પેલા જીરું નાખ્યું ને પછી લસણ ને આદુ. હવે નાખવાના ટમેટા અને લીલી ડુંગળી. પછી એને મિક્સ કરી નાખવાનું. મસાલો મિક્સ કરે છે, પેસ્ટ બનાવે છે. ને બરાબર ચૂલો સળગાવવાની તૈયારી ચાલુ થઈ ગઈ. બહુ જ મસ્ત સુગંધ આવે છે. હવે નાખી દેવાનો મસાલો, પછી નાખવાનું તુરિયું થોડીક વાર. પછી મસાલો મસાલો પાકી જાય પછી તુરિયું નાખવાનું.
બધી રહી જાય બધું.
વાર છે.
હજી મારે પણ હજી ટ્રાય કરવાની છે બારોબાર રોટલા. ચાલો, હું રેડી થઈ જાઉં ફટાફટ. તાવડીના રોટલા આજે પહેલી વાર ખાવું લંડનમાં અમે.
દેખશે.
મોટી તાવડી ને તાવડી કે ચૂલો છે બહાર.
પેલી વાર ખાઈ.
અમારે ગાર્ડન ને તમે કદી બનાવવાના? એટલે ત્યાં આજે બારોબાર ઠંડી હશે તે શું તાવડી હશે રોટલા કરીને ખાવાના. બહુ ઠંડી લાગે છે. ચાલો, તો મિક્સ થાય. પેલા નાખી દેતો હતો ને, અલગ રીતે બનાવ્યો.
પેલા નાખતો તમે.
હવે
તમારા
હવે એને મિક્સ કરવાનું. તમે પણ એકવાર ટ્રાય કરો આવી રીતે, તો તમે બીજી વખત ખાવાનું મન થાય. મૂકી જરા આગળ નાખી લીલા ધાણા માથેથી,
એવું છે.
લીલા ધાણા. હવે એને મિક્સ કરીને પછી પાકવા દેવાનું છે વીસ ત્રીસ મિનિટ સુધી. ધીમે ધીમે જ પાકવા દેવાનું. પછી ધીમો ગેસ રાખવાનો ને આરામથી પાકવા દેવાનું, તો એ મસ્ત મસ્ત પણ. ત્યાં સુધી આને આનો મસાલો રેડી થવા આવ્યો છે હવે તુરિયાનો. ને હું હવે જામ રોટલા બનાવવા. ચાલો તરબૂચ ખાવા. નવ દેવાનું છે. રમી રમી પગ દુખવા માંડે છે. અને પહેલાં પાણી નાખવાનું, પછી નિમક નાખવાનું જરાક. જેટલો એક રોટલા હોય, એક રોટલાનું હોય ને તો એક રોટલા માટે જ લેવાનું, જાજુ લેવાનું નહીં, એટલે ખારો રોટલો થઈ જાય. પછી એને મિક્સ કરવાનું સરખી રીતે, થોડું થોડું પાણી નાખતું જવાનું ને પછી આપણે જેટલો જોતું હોય ને એટલો જ મસળવાનો, એને બીજો સાઈડમાં કરી દેવાનો. વધારે મસળે ને રોટલો સારો બને.
થશે.
ચાલો તો જેટલો જોઈએ એટલું લઈ લેવાનો. પછી એમાં પાણી થોડુંક નાખવાનું, પછી આવી રીતના હાથમાં લેવાનું. તાવડી બહુ નાની છે, રોટલો. પછી આવી રીતના કુંડું બનાવવાનું. કોઈ બનાવે કોઈ ન બનાવે
હાલો, હવે આમાં તુરિયું પડી ગયું છે અંદર, નાખી દીધું ધાણા જીરું બધું.
તો હું રોટલો ટીપી લઉં. આ લોટ મને બરાબર લાગતો નથી, આ લોટ બરાબર નથી લેસ્ટરનો, ફાટી ગયા રોટલા. આ કેમ આવો લોટ આવે
ક્યાંથી લાવો?
અમે બી બીબીમાંથી લાવીએ છીએ લોટ.
છે? હવે હું તાવડીમાં નાખી દઉં, નાખી દીધો તાવડીમાં રોટલો. ફેરવવાનું કામ કરું.
એક્સ્ટ્રા જોઈએ.
તમારે ચેન્જ થવું પડે પાછું.
હા બાપા, લેવ.
લોટ લઈ ચાલો, તો બીજો રોટલો બનાવવા માટે લોટ લઈ લીધો. રોટલાનો લોટ આવે બરાબર આવ્યો નથી આ વખતે, એટલે રોટલા થોડાક સારા બને તો. ફેરવવાળા અલગ છે બીજા, મારે ખાલી રોટલા બનાવવાના છે. ફેરવવાળા મારા નણંદ ફેરવશે. આ બીજો લોટ છે, આ બીજો બેગ છે ને આ બીજી બેગ છે. આ બેગ છે ને એ બરાબર નથી, તો બીજી બેગ ચેન્જ કરીશ. તો એ પણ આપણે જોઈ લઈએ, નકર પછી ડ્રાઈવર બદલીએ. જે છે એને મસાડવામાં જ છે.
ક્યાંથી પવન આવે છે ખબર નથી.
આ જે આવે છે નહીં, આની આની અંદરથી આવે છે.
એ અહીંથી અહીંથી આવે.
આ રોટલા કારણે ધવાડા બહુ લાગે છે મને. ઇન્ડિયામાં દેશી ચૂલા ઉપર રોટલા ખાવાની એક અલગ જ મજા હતી.
એ આ નાની તાવડી છે એટલે એમ જ થાય.
મોટી નથી,
બહુ બડા, બહુ ધવાડા થાય.
બહુ ધવાડા લાગે છે મને તો. મારી બાજુ ધવાડા બધા આવે છે, પવન ફરતો ફરતો આવે છે એટલે.
પવન છે ને એટલે.
આ રોટલાને વારી દઈને પછી બીજો રોટલો વણવા ટીપવાનું ચાલુ કરવાનું, ઘડવાનું.
હેલો ઘડો.
હંમેશા તે ટીપવાનું બોલીએ. તો સારો, બીજા રોટલાની તૈયારી ચાલુ થઈ ગઈ. મારી બાજુમાં જ તાપતો આવે છે.
અહીંથી નીચેથી લાગતો લાગે.
હમ ઓલે ઝારેલામાંથી લાગે છે ઠીક.
એટલે અહીંથી ઓલો છૂટો આવે ને, અહીંથી ભટકાઈને આમ આવે. લાવો ઓલી ગુંડી.
એ મૂકતા ને જો. આ ઓલા લોટ કરતા આ જરા ખારો છે, ખારો છે, થોડો ખારો છે. સાઈડો તો ફાટી જ જાય. તો ચાલો,
હમ.
મેં તાવડી હતી આખી. બીજો રોટલો પણ મેં નાખી દીધો. તાવડી બહુ નાની છે એટલે મારે નાના રોટલા ખાવા પડે છે. મને નાના રોટલા ખાવા, મોટા હોય તો વાર લાગે.
મેં કરું. લાવ, મેં કરું.
નહીં, મેં કરું.
તાવડી બીજી મગાવીશ ઇન્ડિયાથી.
બધા રોટલા થઈ જાય પછી બતાવું મેં કેટલા રોટલા બનાવ્યા એ. તો ચાલો પછી મળીએ.
હાલો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો બધા રોટલા બનીને એકદમ રેડી થઈ ગયા છે.
ઉપર જોતા હારું
ત્યાં રોટલા બતાવે છે કેટલા બનાવ્યા અમે.
દેખાતા હું કરતા
ધવાડા તો લાગ્યા, પણ રોટલા બનાવવાની બહુ જ મજા આવી ગઈ મને આજે. તમે પણ આવી રીતના
સારું કરો.
બારોબાર ગાર્ડન હોય તો રોટલા બનાવો, બહુ જ મજા આવશે.